મિત્રો, ગુજરાતમાં બનેલી એક સત્ય ઘટના છે, ખૂબ જ હૃદયસ્પર્શી છે. ખરેખર અંત સુધી નિહાળજો, તમારી આંખો ભીની થઈ જશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. અવની લગ્ન બાદ 6 મહિને પહેલીવાર પિયર આવી રહી હતી. આમ તો સસરું રાજકોટથી નજીક સુરેન્દ્રનગરમાં જ હતું, પણ આકાશની નોકરી બેંગ્લોરમાં હતી. લગ્ન બાદ રિલેશનશીપ પતાવ્યા પછી બંને હનીમૂન માટે ઉપડી ગયેલા. પાછા આવીને અવની પગવિધિ માટે એક દિવસ પૂરતું પિયર આવી હતી, પરંતુ તરત જ નવયુગલ બેંગ્લોર માટે રવાના થઈ ગયેલા. હાલના દિવસોમાં તાજેતરમાં થયેલા લગ્ન, નવું ઘર, નવું શહેરને નવો માહોલ સેટ કરતાં કરતાં દિવસો પસાર થઈ ગયા હતા. તેને ખબર પડી ન હતી અને એક દિવસ અવની સવારે વહેલી ફ્લાઇટથી રાજકોટ પહોંચી હતી. દીકરીના લગ્ન બાદ પહેલીવાર ઘરે આવી રહી હતી. મમ્મી, પપ્પા, દાદા, દાદી બધાના ચહેરા ખુશીથી જળજળી રહ્યા હતા. અવનીના રૂમની સફાઈ થઈ ગયેલી હતી. એની બેડ પર તેની ગમતી પ્રિન્સેસ ચાદર પાથરી દેવાઈ હતી. અવનીને ભાવતા નાસ્તા તૈયાર કરી ડબ્બામાં ભરી દેવાયા હતા. દાદીએ પોતાના હાથે અવનીના પ્રિય મગજના લાડુ, મેથીના વડા અને સાતપુડી બનાવી રાખ્યા હતા. તેના ગમતા પુસ્તકો તેમની સ્ટડી ટેબલ ઉપર ગોઠવાઈ ગયેલા. સવારે ભાઈ સાથે જોગિંગ માટે જવા માટે તેના સ્પોર્ટ્સના શૂઝ રેકમાં ગોઠવાઈ ગયેલા. એને ઇસ્ત્રી કરેલા કપડાં ફરીથી ઇસ્ત્રી કરાવીને તૈયાર રાખવામાં આવ્યા હતા. આ મોહક ક્ષણ એમના પ્રેમ માટે દીકરી પ્રત્યેની લાગણીનું સંપૂર્ણ ચિત્ર દોરી આપે છે. બહેને તેના વોર્ડરોબમાં મૂકી દીધેલા ટેડીબેર અને કબાટમાંથી નીકાળેલા અવનીના બેડ ઉપર ગયેલા ભાઈએ તો બહેનને મળવા માટે એટલો ઉતાવળો હતો કે ફ્લાઇટ પહોંચવાની પહેલાં એક કલાક પહેલાં જ એરપોર્ટ પર બેસી ગયો હતો. હજુ 15 દિવસ છે, પછી નિરાંતે વાતો કરીશું, કહીને મમ્મી રસોડા તરફ ચાલી ગઈ. આ સાંભળીને દાદીએ કહ્યું, મમ્મીને હજી પણ એવી એવી જ છે. અરે તેને જમવાનું દે, તું અહીં બેસી જા ને મારી પાસે ને આપણે બંને નિરાંતે વાતો કરીએ. આખા 6 મહિનાની વાતો ભેગી થઈ ગઈ છે. આટલું કહીને દાદીએ અવનીનો હાથ પકડીને પોતાની બાજુમાં બેસાડી દીધી. પછી તો બંનેની વાતો એક્સપ્રેસ ગાડી ચાલી અને અચાનક દાદી દરવાજા પાસે જોઈને સરપ્રાઈઝ સાથે બોલ્યા, અરે સારિકા, તું અહીં જ? આ તો બે બેટીનું ઘર છે. સારિકા કોઈને જોઈ દાદાને પૂછ્યું. છાપું મૂકીને ઊભા થઈ કહ્યું, સારિકા બેટા આવ, તને જોઈને મને ખૂબ આનંદ થયો. આજે તો ઘરની ખુશી ભરાઈ ગઈ છે. દાદી પણ ખુશ થઈને બોલ્યા, શું વાત છે, તારો સરપ્રાઈઝ છે. દાદાએ ફરી નવીનતા સાથે કહ્યું, આ બધો પ્લાન આપણી આવવાનો જ છે. તેને બેંગ્લોરથી ફોન કરીને કહી ચૂકી હતી. અવનીએ સ્મિત સાથે કહ્યું, હા દાદા. પહેલાં ફોઈને પાડી ના અને પછી એમને મનાવી લીધી ને. આટલું કહેતા અવનીએ ફોઈને વળગી પડી અને ખુશીથી બોલી, અરે ગાંડી, બાપના ઘરમાં દરવાજા તો દીકરીઓ માટે હંમેશા ખુલ્લા જ હોય છે. ઘેર આવવા માટે ક્યારે ના કહેવાની ન હોય.
દાદીએ સારિકાને પોતાની બાજુમાં બેસાડીને કહ્યું, હા તે જ સાચું છે. હવે મને કહો, હું તું કેટલા દિવસ રોકાશે? આવતી વખતે મેં તને બોલાવી લીધું તે સારું કર્યું, તો ખૂબ સારું કર્યું. દાદીએ કહ્યું અરે ફરી છાપું વાંચતા લાગ્યા અને અવની બોલી, ફોઈ તમે બેસો, હું તમારા માટે પાણી લાવું. રસોડામાં જઈને અવનીએ ફ્રીજમાંથી પાણી બોટલ કાઢી અને બધા માટે પાણી પીવડાવ્યું. તે જ પછી મમ્મીએ કહ્યું, મમ્મી, સારિકા કોઈ ફોઈ માટે સારા સાથે અહીં રહેવા આવી છે. આ વાત સાંભળીને બધા ખીલી ઉઠ્યા અને ઘરમાં આનંદનું વાતાવરણ છવાઈ ગયું અને પાછા બધા વાતોમાં વળગ્યા. અવનીના ઘરે આવ્યાનો ઉત્સાહ સારિકા કોઈને આવવાની અને દાદા દાદીના ચહેરા ઉપર બમણો થયેલો દેખાતો હતો. લગભગ અડધો કલાક વીતી ગયો હતો, પણ હજી પણ સારિકા ફોઈને મળવા બહાર ના આવી. કંઈ થયું તો નથી ને? આ વિચારીને અવની ઊભી થઈ અને રસોડામાં ચાલી ગઈ. ત્યાં ગઈને જોયું તો લોટ બાંધી રહી હતી. મમ્મી, ફોઈ યાર ક્યાંથી બેઠી છે? તું આવતી નથી તને મળવા? અવનીએ પૂછ્યું. મમ્મીએ ઉધારથી જવાબ આપ્યો, અરે એ તો ગામમાં છે ને, હાલત ચાલતા દોડી આવે છે, એમને આવવાનો વળી ક્યાં નવાઈ છે? મમ્મીના આ જવાબથી અવનીને જરાય આંચકો લાગ્યો. તે ડગમગાઈ ગયેલી ચહેરે રસોડાથી બહાર નીકળી ગઈ અને બહાર સોફા પર થોડી રોકાઈ ગઈ. ત્યાં તો જોતું તો સારિકા ફોઈના દરવાજે આડી ઊભી હતી. કદાચ તેઓ મમ્મીને મળવા અંદર જતી હતી, પણ મમ્મીએ શું બોલે તે સાંભળીને ફોનમાં પગ ત્યાં જ રોકાઈ ગયા હતા એવું અવનીને લાગ્યું. બંનેને પાંખો મળવાને એકબીજાને સ્મિત આપ્યું. જાણે અપમાનના બિંદુ ગળે ઉતારી બંને ભારે હૃદયે સહેજ મલકાવ્યું. પછી સારિકા ફોઈ મમ્મી તરફ આગળ વધ્યા. ભાભી કેમ છો? બહુ કામમાં છો? લાવો હું ચાલુ આપણે ગઈ છું, હવે હું તમને મદદ કરાવું. એમ ફોઈએ કહ્યું અને દરવાજે ઊભેલી અવની બધું જોઈ રહી હતી. મમ્મીએ તેમનો જવાબ આપ્યા વિના કહ્યું, આ લોકો ટાણું કટાણું જોયા વિના વારંવાર ચાલ્યા આવે છે. વસ્તારી ઘરમાં મજામાં ક્યાંથી હોય? સારિકા ફોઈના ચહેરાનો રંગ ઉડી ગયો, છતાં તેનો સ્વસ્થતા જાળવવાનો પ્રયાસ કરતા કહ્યું, અરે લાવો ને, હું તમને મદદ કરાવું. આજે તમે થોડા આરામ કરો. મમ્મીએ પછી આ સવાસભર્યા અવાજમાં કહ્યું, ના રે ના, આજે કે વળી કંઈ નવાઈનું છે? આ તો રોજનું થયું છે. તમારે બાપના ઘેર આવ્યા છો અને આરામ કરો. સારા નસીબ ક્યાં તમારા જેવા છે કે રોજ પિયરમાં ઘેર ચાલતા પડીને ભાભીઓ પાસે સેવા કરાવીએ. કોઈને માંડ હસવાનો પ્રયાસ કર્યો, પણ અવની મૌન રહીને આ બધું જોઈ રહી હતી. સાંજે ક્યાં વળી કંઈ નવાઈનું છે? આ તો રોજનું છે ને. તમે તમારે બાપના ઘેર આવ્યા છો તો આરામ કરો. મારા નસીબમાં ક્યાં તમારા જેવો રોજ ચાલતા પડે છે? આવું બીજી વાર કહીને પિયરે ભાભી પાસે સેવા કરવાની માંગ કોરી રાખેલી આંખ બાપણો કિનારા સુધી ભીંજાઈ ગઈ. કદાચ હવે તે બધું બોલી શકે તેમ ન હતા. ફોઈ નીચી નજરે રસોડાની બહાર નીકળી ગયા. જમતી વેળાએ પણ મમ્મીએ ફોઈને પીરસતી વખતે ખાસ કોઈ આગ્રહ ન કર્યો.
સ્થિતિનો ત્યાગ પામી ગયા હોય તો સૌ મોઢા મૂકે શાંતિથી બપોરનું ભોજન લીધું. વાતાવરણ હળવું કરવા માટે ફોઈએ વાત શરૂ કરી. મમ્મી, નાના નાનાનું સમાચાર છે, એ મજામાં છે ને? ટેબલ ઉપરથી વસ્તુ લેતી વખતે મમ્મી બોલવા લાગી. હા, મજામાં જ હોય ને. દિયર દેરાણી કેવા લાગશે? શહેરની રહે અને કેનેડાના છે, એમને કોઈ ચિંતા? આ બધું મારાથી હવે બેઠાતું નથી. આ વારંવાર બધા આવી જાય છે અને મારે કરવાનું જ છે. મને તો આ પરવતું નથી. કોઈ ચૂપચાપ નમણી નજરે આ બધું સાંભળી રહી હતી. અવનીએ આ બધું મનમાં બહુ ખટકી રહ્યું હતું. તેમણે તેમ કરીને બપોરનું ભોજન પસાર કરી સાંજે ચા માટે બધા પાછા ડાઇનિંગ ટેબલ ઉપર ગોઠવાયા. તે સમયે કોઈ રૂમમાંથી પોતાનો થેલો લઈને બહાર આવી અમને કરતું જોઈ બધાને આશ્ચર્યચકિત ઊભા થઈ ગયા. ફોઈ, થેલો લઈ કેમ લીધો છે? અવનીએ આશ્ચર્યથી પૂછ્યું. હું ઘરે જઈ રહી છું, ફોઈએ શાંત સ્વરે કહ્યું. અરે પણ તમે તો 2-3 દિવસ રોકાવાના હતા ને? મારી સાથે આમ અચાનક જવાની શું જરૂર છે? અવનીએ તેમની સામે જોઈને પૂછ્યું. બેટા, ઘણા વર્ષો રોકાયા હશે, કેટલું રોકાવાનું? કોઈને મન સ્વરે એટલું કહી શક્યા. અરે ના રે ફોઈ, હજી તો આપણે શાંતિથી વાતો પણ નથી કરી અને તમે આપ. અવનીએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો. વચ્ચે દાદા દાદી અટવાઈને અટવાઈને કહ્યું, બેટા અવની, જવા દે તેને, સારિકાને રાખવાનું નથી. આ સાંભળીને ફોઈનું મન વધુ પીડાઈ રહ્યું હતું, પણ તેમ છતાં તેઓ શાંતિથી પોતાનો થેલો લઈને ઘરની બહાર નીકળી ગયા. રોકીશ નહીં, દાદીએ ગળાથી નીકળેલી બાજેલા અવાજને એના ભાવ સ્પષ્ટ અનુભવી રહ્યા હતા. ફોઈએ પોતાની આંખોમાંથી રોકી રાખેલા આંસુઓ આખરે વહેતા દીધા. આવજો, એમ કહીને ફોઈ ઘરમાંથી બહાર નીકળી ગઈ. દાદી પોતાની ભીની આંખે લૂછતા પોતાના રૂમ તરફ ચાલ્યા ગયા. અવનીના મનમાં દુઃખ અને આંધી ફૂંકાઈ રહી હતી. સવારે ઘરે આવ્યાનો ઉત્સાહ અને સાંજ સુધીમાં પૂરી રીતે કોંધાઈ ગયો હતો. તેમણે ભીની આંખો જોઈને ફોઈને ઘર છોડી જતા જોયા છે અને એના મનમાં અનેક સવાલો ઊભા થયા હતા. આજે તેને ક્યાંક એના ચેન ન હતું. સાંજે ડિનર પછી બધે મૂંગા મોઢે નામ પૂરતું લઈ શક્યા હતા. ભાઈ સાથે કોઈ મસ્તી અને વાતચીત ન હતી કરી, પણ તે પોતાના રૂમમાં જઈને બંધ કરી આખી રાત તેને નજર સામે ફોઈના ચહેરાનો અચળો રહ્યો અને સાથે સાથે પોતે કોઈ માટે બનાવેલો સરપ્રાઇઝ પ્લાન વિશે અફસોસ થવા લાગ્યો. તે વિચારી રહી હતી કે જો કોઈ ફોઈનો જવાબ આવ્યો ન હતો, કદાચ આટલું બધું દુઃખ થવાનું જ ન હતું. મમ્મીના વર્તનના માટે તેને પારવાનું દુઃખ થઈ રહ્યું છે. મમ્મીએ ફોઈ સાથે આવું શું કામ કર્યું? તે વારંવાર વિચારતી રહી અને દાદીનો દુઃખી ચહેરો તેને આનંદથી પીડાઈ રહ્યો હતો. તેના મનમાં સવાલો ઉઠવા લાગ્યા. દીકરો ઘરડો થાય તો તે ઘરે પાછા આવે ત્યારે ત્યારે વિચારતો હતો કે ઘેર જાઉં કે ન જાઉં.
તો દીકરી પરણીને જાય ને પછી તેને પોતાના મા બાપને ઘરે આવતા માટે આટલું વિચારવાનું કેમ પડે? તે વિચારે છે કે દીકરી 22-25 વર્ષ સુધી તેના ઘરમાં રહે છે, મોટી થાય છે ને લગ્ન પછી તેના હકો કેમ ખુશવાઈ જાય છે? શા માટે તેનું બાળપણ જ્યાં વીતેલું હોય ત્યાં તેના મીઠા સ્મરણો જોડાયેલા હોય, તેના ઘર તેનું નથી રહેતું અને એ કેમ પોતાની ઈચ્છા મુજબ આવી શકી નથી અથવા મન હોય તેટલા દિવસ રૂકી શકે નહીં? અને લગ્ન પછી પોતાના ઘરમાં આવતી દીકરી શું માત્ર એ બોજ છે? ફોઈના વિદાયના દ્રશ્યે અવનીના મનમાં આકરો પ્રહાર પડી રહ્યો હતો. વારંવાર ફોઈના ભીની આંખોવાળો ચહેરો એના વિચારને તાજો ઊભો થઈ રહ્યો હતો. તેના ક્ષીર રૂવાડા ઊભા થઈ જતા હતા. ઘડિયાળમાં જોયું તો 6 વાગી ચૂક્યા હતા. બેડ પરથી ઉઠીને તે બારી પાસે આવીને ઊભી, જાણે મકાનમાં કશુંક નવું સૂઝ્યું અને ફટાફટ ફ્રેશ થઈને ઓરડાની બહાર આગળ વધી રહી. થોડી વારમાં રસોડામાંથી વાસણ ખખડવાની અવાજ આવતા મંદ બહેને તરત જ રસોડામાં તરફ દોડી આવ્યા અને અંદરનું દ્રશ્ય જોતા તેના પગમાં ત્યાં જ થંભી ગયા. એમના કપાળ ઉપર આશ્ચર્યથી ત્રણ રેખાઓ દોરાઈ ગઈ. 9 વાગ્યા પહેલાં જ ન ઉઠતી અને રસોડામાં ભાગ્યે જ પગ મૂકતી અવની આજે સવારમાં પહોરમાં ચા નાસ્તો બનાવી રહી હતી. અરે અવની, આ શું છે? આટલા વહેલા ઉઠવાની શું જરૂર હતી? અને બધું હું કરી લઉં છું ને, તું આરામ કર. એમ રીતે બોલતા મંદ બહેને અવનીના હાથમાંથી સારણી ખેંચવાનો પ્રયાસ કર્યો. ના મમ્મી, પ્લીઝ, મને કરવા દો. અવનીએ સારણી પરથી પકડ મજબૂત કરતા જવાબ આપ્યો. પછી બધાએ ચા નાસ્તો પીરસવા લાગી. ચા નાસ્તા પછી અવનીએ રસોડામાં ઘણી મદદ કરી ત્યાં સુધી તે ઘરના ઝાપડ ઝૂપડ કરીને વ્યવસ્થિત ગોઠવવામાં લાગી. મંદાબહેને બરાબર સમજાતું ન હતું કે શું થઈ રહ્યું છે, પરંતુ બેટા અવની, આ બધું શું કરે છે? તું થોડા દિવસ આવે છે તો આરામ કરને, એક મંદ બહેને કહ્યું. પણ અવનીએ પોતાનું કામ ચાલુ જ રાખ્યું. એના વર્તનમાં આવેલો ફેરફાર દાદીને પણ નોંધ્યો હતો. બપોરને જમવાનું થાય ત્યારે અવની નાહી ધોઈને તૈયાર થઈને પોતાની બેગ લઈને બહાર આવી. આ જોતાં જ દાદી ઊભા થઈ ગયા. અરે બેટા, કેમ બેગ લઈને ક્યાં જઈ રહી છે? મંદાબહેને આશ્ચર્યભરી નજરે કહ્યું અને જોઈ રહી હતી. બેંગ્લોર પાછી જાઉં છું દાદી, 2 વાગ્યાની ફ્લાઇટ છે. આકાશે મારી ટિકિટ કરાવી લીધી છે. અવનીએ શાંત અવાજે જવાબ આપ્યો. અરે પણ આમ તો અચાનક? તું તો 15 દિવસ રહેવાની હતી ને? ઘરમાં કંઈક થયું છે? આકાશ મજામાં છે ને? મંદાબહેને એકસાથે સવાલોથી જડી મૂકતા પૂછ્યું. ના મમ્મી, કંઈ નથી થયું. હું મારી મરજીથી, મારી ઈચ્છાથી પાછી જઈ રહી છું. અવનીએ શાંતિથી જવાબ આપ્યો. અને શું થયું તને અવની? આજે સવારથી કંઈ બોલતી નથી, કામમાં લાગી રહી છે ને અત્યારે આમ તો પાછી જઈ રહી છે. હું પૂછું છું તો ક્યારે કહેતી નથી. અમારા મન પર શું ભીજવે છે તેવી રીતે ચિંતા છે. મંદાબહેને ગળામાંથી દબાયેલો અવાજ નીકળ્યો અને તેમને સાસુ વહેતા કર્યા. આ જોઈને અવની ધીમે ધીમે પાછી ગઈ. એણે ખભે હાથ મૂક્યો અને નમ્રતાથી બોલી, મમ્મી, તારી ચિંતા છે એટલે જઈ રહી છું. મંદાબહેને આ શબ્દો સાંભળી ન આવ્યા. તેમણે આંખોમાં પ્રશ્નાર્થ થયો અને તેઓ અવની તરફ મૌનભરી નજરે જોઈ રહ્યા હતા. હા મમ્મી, તારી. અવનીના શબ્દો અધૂરા રહી ગયા. ચિંતા છે મને એટલે જઈ રહી છું. ત્યારે આદત પાડી રહી છે. હું પિતાના ઘરે પાછું રોકાવાની હું જાણું છું. મા કહે તું મને ખૂબ વહાલ કરે છે, પણ દીકરીના પારણેતરનો છેડો જે દિવસે તેને પારકા ખેસ સાથે બંધાય છે તે દિવસે તેના બાપના ઘરમાં બધા હક સાથેના છેડા છૂટી જાય છે. ત્યારબાદ દીકરી એક મહેમાન બનીને થોડા સમય માટે માત્ર મહેમાન બની રહે છે. મારો ભાઈ પણ છે. આપણા ઘરમાં જ્યારે ભાભી આવશે ત્યારે હું રહેવા આવીશ અને એક દિવસ ઘરમાં છોડીને મારા પોતાના ઘેર ચાલ્યા જવું પડશે. જેમ ગઈકાલે સારીબા ફોઈ ગયા રડતા ચહેરે અને દાદી આખો સમય રડતા રહ્યા. મમ્મી, આપણે એકબીજાને બહુ વહાલ કરીએ છીએ, પણ આમ તો એકબીજાને નહીં જોઈ શકીએ, એટલે હું અત્યારે જ ઘરમાં માયા ઓછી કરી રહી છું. મારા પોતાના ઘેર જઈ રહી છું એ વાત સ્વીકારવાની કોશિશ કરી રહી છું. હવે મારું આ ઘર કોઈનો અધિકાર નથી. મા, દાદી, દીકરી ત્રણેયની આંખોમાં શ્રાવણ વરસવા લાગ્યો. મંદા બહેને દીકરીની વાત પોતાની ભૂલ સાંભળી અને સમજાઈ ગઈ. ત્રણેય એકબીજાને ભેટી પડ્યા અને મોઢે રડી પડ્યા. મંદાબેને પોતાની થયેલી ભૂલનો વારંવાર પછતાવો થવા લાગ્યો. એમણે દાદા દાદીની સામે કારગરી માફી માંગીને તરત જ સારીફા ફોઈને ફોન કરી માફી માંગી અને ભાવથી આમંત્રણ આપી ફરી ઘરે બોલાવ્યા. દાદા દાદી અવનીને રોકી લીધી અને વહાલથી ચૂમી અને ગળે લગાડી. અવનીનું ખળભળી રહેલું મન શાંત થયું અને લક્ષમાં રૂવાડે ઊભા પ્રસંગ ઠંડક પરસરી. દાદી, મમ્મી અને સારિકા ફોઈના ખડખડાટ હાસ્યથી ખીલેલા ચહેરા જાણે અવનીના મનોસ્થિતિ ગુમરાઈ રહ્યા હતા. સારિકા ફોઈના ધીમે આંખના ચહેરા છાપ મિટાવી રહ્યા હતા. ના બંગલા, ના ગાડી, ના મિલકત, બસ કદીક આવું છું અને મારા ઘરમાં વીતેલા બાળપણની યાદોને જીવવા માટે. અડધું જીવન તો મેં અહીં વિતાવ્યું છે, હજી તે યાદો સતાવે છે. સાંભળના મારી ઢીંગલી, હિંચકા અને આંગણું, તમે બધા તો તારી જિંદગી સામે દૂર રહી ડેલી માત્ર ચાહના માટે ઈચ્છું છું. મિત્રો, આ કહાની જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકોન પણ ઓલ કરી અને શેર કરી દેજો, જેથી નવા એપિસોડની માહિતી તમને સમયસર મળી રહે. મિત્રો, કોઈ નવા ફરી મળીશું નવા એપિસોડ માટે, ત્યાં સુધી બધાને જય શ્રી.